નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3 વિષય ગણિત, બરાબર? અને આપણું પ્રકરણ જે છે એ પ્રકરણ 8 વધુ ભારે કોણ, જેમાં પેજ નંબર 118 ઉપર, બરાબર, તમને એક આવી પ્રવૃત્તિ બતાવી છે. એ પ્રવૃત્તિ તમારે બધાએ ઘરે, અહીં તો હું તમને એ પ્રવૃત્તિ સમજાવું છું, પરંતુ ઘરે આ પ્રવૃત્તિ તમારે તમારા મમ્મીની મદદ વડે આના જવાબ લખવાના છે. તમારા ઘેર લાવેલી વસ્તુઓની યાદી કરો અને શોધી કાઢો કે એક વખતમાં દરેક વસ્તુ કેટલી લાવ્યા. આ વસ્તુઓ ચોખા, તેલ, મરચાંનો ભૂક્કો, ખાંડ, દૂધ, ડુંગળી, આદુ વગેરે. તો હવે તમે જોઈ શકો છો, અહીં તમને વસ્તુનું નામ બતાવ્યું છે અને સામે તે કેટલું લાવ્યા એનું માપ લખવાનું છે, એનું એકમ સાથેનું માપ લખવાનું છે. તો વસ્તુનું નામમાં પહેલું છે, તમને એવું કીધું છે ચોખા, તો અહીં આપણે લખીશું ચોખા. તો જુઓ, વસ્તુના નામમાં ચોખા, સામે કેટલું લાવ્યા. તમારા મમ્મી એક વખત જાય ત્યારે કેટલા ચોખા લે છે એ તમારે એને પૂછવાનું છે. અથવા જો તમે તમારા મમ્મી કે પપ્પા સાથે બજારમાં જતા હોય તો તમારે નોંધ કરવાની છે, ધ્યાન રાખવાનું છે કે એ આ બધી વસ્તુ કેટલા માપમાં લે છે. એ ચોખાનું માપ અંદાજિત આશરે 5 કિલો જેટલા ચોખા હશે. ઘરમાં જેટલા સદસ્યો હશે ને એ પ્રમાણે આ બધી જ વસ્તુઓની ખરીદી થશે. જો ઘરમાં એક જ વ્યક્તિ અથવા બે જ વ્યક્તિ રહેતું હોય તો એટલા બધા ચોખા એ લેશે નહીં, બરાબર? તો ચોખાનું માપ કેટલું આપણે આપ્યું છે? ચોખા 5 કિલો લે છે, 5 કિગ્રા. કિલોગ્રામને ટૂંકમાં કિગ્રા તરીકે લખાય છે, ખાસ યાદ રાખજો, બરાબર? પછી તમને કીધું છે તેલ, તો અહીં આપણે લખીશું તેલ. હવે તમે જુઓ, તેલ જે છે એ પણ આ બધી જ, મેં તમને કીધું એમ આ બધી જ વસ્તુઓ કેવી વસ્તુઓ છે કે ઘરમાં કેટલા સદસ્યો છે એના આધારે આનું તોલ માપ નીકળે, એના આધારે આ વસ્તુઓની ખરીદી થતી હોય. પણ આપણે તો અંદાજે બરાબર લખવાનું છે કે તેલ પણ કેટલું હશે, 5 લીટર. જુઓ, હવે આ તમને એક વસ્તુ ધ્યાનમાં આવ્યું કે ઉપર એકમ કયો હતો? કિગ્રા, એટલે કે કિલોગ્રામ. નીચે એકમ કયો આવી ગયો? લીટર. તો તમે જુઓ, એકમ ફરી ગયો. શું લેવા એકમ ફરી ગયો? કારણ કે વસ્તુ જે છે એ વસ્તુ ફરી જાય છે, વસ્તુનો પ્રકાર ફરી જાય છે, એનું પ્રમાણ નહીં. પ્રમાણ એનું ઈ જ છે, આ 5 કિગ્રા છે, આ 5 લીટર છે, પરંતુ એનો એકમ ફરી જાય છે. એનું કારણ શું લેવા? કારણ કે વસ્તુનો પ્રકાર ફરી જાય છે. ચોખા જે છે એ અનાજ છે, જ્યારે તેલ છે એ પ્રવાહી વસ્તુ છે. અને પહેલાં પણ મેં તમને એકવાર કીધેલું છે કે જ્યારે પ્રવાહી વસ્તુઓની ખરીદી થાય અથવા પ્રવાહી વસ્તુઓનું તોલમાપ કરવાનું થાય ત્યારે તેનું માપન લીટર કે મિલીલીટરમાં કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે પાણી, દૂધ, કેરોસીન, પેટ્રોલ, છાશ, તેલ વગેરે જે છે એનું માપન જે છે એ લીટર અથવા મિલીલીટરથી થાય છે. તમે જ્યારે સોડાની બોટલ લેવા જાઓ છો ત્યારે સોડાની બોટલ ઉપર એનો એકમ લખેલો હોય છે, 250 મિલીલીટર, 500 મિલીલીટર, 1 લીટરની થમ્સઅપની બોટલ તમને યાદ હોય તો. તેલની ખરીદી કરવા જાઓ ત્યારે મમ્મી દુકાનદારને એવું નહીં કે 1 કિલો તેલ આપો, એવું નહીં કે દુકાનદારને શું કહેશે કે મને 1 લીટર તેલ આપો, બરાબર? તો ખાસ યાદ રાખજો, પ્રવાહી વસ્તુઓનું માપન, એનું તોલ માપ લીટર અને મિલી દ્વારા થાય છે. જ્યારે અનાજ છે, શાકભાજી છે, આ બધી વસ્તુઓનું માપન જે છે ગ્રામ અને કિગ્રામાં થાય છે, બરાબર? પછી આગળ જોઈએ મરચાનો ભૂકો. મરચાનો ભૂકો એટલે કે મરચું, આપણે જે ખાઈએ છીએ એ મરચું, બરાબર છે? જે મમ્મી જે મરચાનો ભૂકો શાકમાં એમાં વઘાર કરવામાં નાખે છે એ મરચાનો ભૂકો, તો એ કેટલો હોય? એ ગ્રામમાં હોય, કિલોમાં નો ખરીદી હોય. એક અઠવાડિયું, 15 દિવસ કે મહિનો દિવસ વાપરવાનું હોય તો એ મરચું કંઈ કિલો 2 કિલો એક સાથે એક મહિના માટે ના લેવાનું હોય, એની ખરીદી ઓછી હોય, કારણ કે આ બધી વસ્તુઓ બગડી જતી હોય, બરાબર? એટલે આની ખરીદી કેવી થતી હોય? ઓછી થતી હોય. તો કે 250 ગ્રામ. કિગ્રા કરતા ગ્રામ જે છે ને એ ઓછું છે, ખાસ યાદ રાખજો. કિગ્રા છે એ મોટો એકમ છે, જ્યારે ગ્રામ છે ને એ નાના, એ મતલબ નાનો એકમ છે. પછી જોઈએ ખાંડ. તો ખાંડ જે છે એ 2 કિગ્રા. જરૂરી નથી આ જ હોય, તમારા ઘરે આ વસ્તુનું માપ બદલાઈ જતું હોય. મરચું કોઈ વાર એવું બનતું હોય કે 500 ગ્રામે લેવાઈ જતું હોય એક મહિના માટે, બરાબર? ઘણીવાર બનતું હોય કે એક મહિનામાં 5, 7, 8 લીટર તેલ વપરાતું હોય, ઘરમાં સદસ્યોનું પ્રમાણ વધારે હોય તો 5 કિલો કરતાંય વધારે ચોખા વપરાઈ જતા હોય. ખાંડ જે છે એ 2 કિલો જરૂરી નથી, 5-7 કિલો ખાંડ વપરાઈ જતી હોય. પણ એ કોની ઉપર આધાર રાખે છે? ઘરમાં કેટલા વ્યક્તિઓ છે તેની ઉપર આ વસ્તુનું પ્રમાણ આધાર રાખે છે, બરાબર? પછી છે દૂધ. હવે વિદ્યાર્થી મિત્રો, હું અહીંયા લખીશ નહીં, પહેલા તો તમે મને કહો કે દૂધ છે એની સામે કયો એકમ આવશે? તમે જુઓ તો દૂધ કેવી વસ્તુ છે? સરસ, વેરી ગુડ. દૂધ છે એ પ્રવાહી વસ્તુ છે. તો ઉપર તેલ પણ કેવું વસ્તુ હતી? પ્રવાહી વસ્તુ. તો પ્રવાહી વસ્તુના માપન માટે આપણે લીટર કે મિલીલીટરનો ઉપયોગ કરતા હતા. લીટર એટલે ઝાઝું બધું પ્રવાહી વસ્તુ હોય ને તો લીટર વપરાય. તેલનો ડબ્બો, તેમાં ઘણું બધું તેલ હોય એટલે એ લીટરમાં આવે.
તેલની બરણી, તો તેલની બરણીમાં ઘણું બધું તેલ હોય એટલે લીટરમાં મપાય, બરાબર છે. પરંતુ હું તમને એમ કહું કે દવાની બોટલ, તો દવા પ્રવાહી છે પણ બોટલ કેટલી હોય? આવડી એવી નાની એવી હોય, એટલે મિલીલીટરમાં મપાય, બરાબર છે. આંખમાં નાખવાના ટીપા, ટીપા એ પ્રવાહી વસ્તુ છે પણ એ ટીપાની બોટલ આટલીક જ હોય, નાની એવી, તો એ કેમાં મપાય છે? એનું માપન કેમાં થાય? મિલીલીટરમાં. તો એ જ રીતે દૂધ છે, એ દૂધ જે છે એ કાંઈ આપણે કાંઈ ઝાઝું બધું ખરીદતા હોતા નથી, એકથી બે વ્યક્તિ માટે તો 500 મિલી, અડધો લીટર જેને કહેવાય, 500 મિલી, મિલીલીટરને ટૂંકમાં મિલી તરીકે લખાય છે. તો દૂધ એ 500 મિલી. ઘરમાં સદસ્યોનું પ્રમાણ વધારે હોય તો મમ્મી લીટર કે 1.5 લીટર દૂધ લે. 1.5 લીટર એટલે કે 1 લીટર અને ઉપર પાછું 500 લીટર વધારાનું, એટલે 1 લીટર અને પાછું 500 મિલીલીટર, સોરી હો, 500 મિલીલીટર, બરાબર. તો એને 1.5 લીટર કહેવાય છે. પછી છે દૂધ, દૂધ આવી ગયું, સોરી. પછી છે ડુંગળી. તો ડુંગળી જે છે એ કઈ રીતે લેવાશે? કિગ્રામાં, 1 કિગ્રા, 2 કિગ્રા, 3 કિગ્રા, જે રીતે, બરાબર છે. ડુંગળી કાંઈ તરત બગડે નહીં, એટલે એની ખરીદી વધારે થતી હોય. પછી છે આદુ. તો આદુ તો મમ્મી રોજ શાકવાળા ભાઈ પાસેથી જ્યારે શાક લે ને ત્યારે થોડું થોડું આદુ રોજ લઈ લે, બરાબર. તો એ 200 ગ્રામ અથવા 100 ગ્રામ, એક વ્યક્તિ હોય તો 50 ગ્રામ, આ રીતે, બરાબર. તો આનાથી પણ વધારે જે છે એ વસ્તુના તમારે નામ લખવાના છે અને સામે તેનું માપન. આ ઉદાહરણ તરીકે જે છે આમાં તમે લખી શકો બટાટા, છાશ, બરાબર. બટેટા આવી ગયા એટલે કે બટાટા, પછી આવી ગઈ છાશ પણ આવી ગયું, બરાબર છે. આ સિવાય પણ તમે ઘણું બધું લખી શકો છો. મીઠું છે, બરાબર. અને બીજું કોઈ પણ તમે શાક લઈ શકો છો, પ્રવાહી વસ્તુ પણ લઈ શકો છો, બરાબર. હવે આ જે છે એ તમારે આટલીક વસ્તુ તમારે તમારી જાતે લખવાની છે, બરાબર. આ તમારું હોમવર્ક છે, બરાબર. તો એની સામેનું આપણે જોઈ લઈએ હવે. હવે જો બીજું, તેમના વજનનું અનુમાન કરો અને સરખાવો. જો અહીં આપણને બધી વસ્તુઓ આપેલી છે તેનું અનુમાન કરવાનું છે અને સરખાવવાની છે. ઉદાહરણ તરીકે તમને અહીં 1, 2, 3, 4 ને 5, 6 વસ્તુઓ આપી છે અને વચ્ચે 1, 2, 3, 4, 5, 6 એકમો બતાવેલા છે. તો કયો એકમ કોનો છે તમારે લખવાનું છે. ઉદાહરણ તરીકે અહીં આપણે હાથી જે છે એ મોટામાં મોટું છે, એનું વજન સૌથી વધારે હોય. તો આમાં આપણે જોઈએ સૌથી વધારે વજન ક્યાં બતાવેલું છે? 10 કિલો, 400 કિલો, 1 કિગ્રા કરતાં ઓછું, 80 કિગ્રા, 2 કિગ્રા અને 1000 કિગ્રા કરતાં વધારે. તો આ જે છે ને વધારે છે, એટલે આપણે અહીં લખીશું 1000 કિગ્રા કરતાં વધારે. જો વિદ્યાર્થી મિત્રો, હાથી જે છે ને, હાથીનું માપ મતલબ હાથીનું વજન, માપ ના કહેવાય, એમનું વજન હોય. હાથીનું વજન જે છે એ 1000 કિગ્રા કરતા પણ વધારે હોય છે. પછી આપણે જોઈએ તો કે છે કેરી. તો કેરીનું એક જ કેરીનું વજન જે છે ને કેટલું હોય? 1 કિગ્રા કરતા ઓછું હોય. તો અહીંયા આપણે લખીશું 1 કિગ્રા કરતા ઓછું, 1 કિગ્રા કરતા ઓછું. પછી આપણે જોઈએ તો પછી આવે છે સુટકેસ, બરાબર, બેગ આવે છે. તો બેગનું વજન કેટલું હશે? 10 કિગ્રા અંદાજે. એ તો બેગ પછી જેવી હોય એવી, હલકી ફુલકી ફોફા જેવી બેગ હોય તો 10 કિલો વજન ના પણ હોય, બરાબર. એની પછી આવે છે ગાય. તો ગાયનું વજન કેટલું હશે? તો કે 400 કિગ્રા, બરાબર, કારણ કે હાથી કરતા નાની હોય, એનું વજન ઓછું હોય. પછી આવે છે બોરી, એટલે કે ગુણ, કાંઈક બાંધેલી થેલી છે, એમાં કોઈ વસ્તુ છે, તો એનું વજન કેટલું હશે? 80 કિગ્રા હશે અંદાજે, 80 કિગ્રા, બરાબર છે. અને પછી આવે છે પપ્પી, બરાબર, ગલુડિયાનું નાનું એવું બચ્ચું, બરાબર, તો એનું વજન કેટલું હશે? તો કે 2 કિગ્રા, બરાબર છે. તો તમે જોઈ શકો છો કે હવે જે છે એ દરેક વસ્તુનું આપણે અંદાજિત માપ લખ્યું છે. બની શકે આપણું અનુમાન ખોટું પણ હોય, બરાબર છે, પણ તમારે આ જાતે અનુમાન કરવાનું છે. મેં તો મારી રીતે અનુમાન કરીને તમને જવાબ લખી દીધા છે, બરાબર. હવે એનાથી આપણે આગળ જોઈએ. અનુમાન કરો કે નીચેનામાંથી કઈ વસ્તુઓનું વજન 1 કિલોગ્રામ કરતાં વધુ છે અને કઈ વસ્તુઓનું વજન 1 કિલોગ્રામ કરતાં ઓછું છે. તમે જો તમારી સ્કૂલ બેગ, બરાબર, તો આ સ્કૂલ બેગ છે એમાં ચોપડા આવે, લંચ બોક્સ હોય, પછી તમારો કંપાસ બોક્સ હોય, પાણીની બોટલ હોય, તો આ 1 કિગ્રા કરતાં કેવું હોય? વધુ હોય. તો અહીં આપણે લખીશું 1 કિગ્રા કરતાં વધારે, બરાબર, 1 કિગ્રા કરતાં વધારે. પછી તો આપણને શું કીધું છે? કંપાસ. તો કંપાસ જે છે એ કઈ 1 કિલોનું વજન ન હોય, બરાબર, તો અહીં લખીશું 1 કિગ્રા કરતા ઓછું. પછી કીધું છે ઈંટ. તો ઈંટ પણ જે છે એ કઈ 1 કિલોની ઈંટ ન હોય, બરાબર, તો એમાં પણ આપણે લખીશું 1 કિગ્રા કરતા ઓછું.
પછી કીધું છે એક મોટું કોળું, મોટું કોળું, કોળું તો ભાઈ બહુ મોટું હોય, બરાબર? શાકવાળાને એને ત્યાં તમે જોઈ શકો છો, તો એનું વજન વધારે હોય તો લખીશું 1 કિગ્રા કરતા વધારે, 1 કિગ્રા કરતા વધારે. પછી કીધું છે તમારા સ્લીપર અથવા બૂટની જોડી, તો કાંઈ સ્લીપર અને બૂટનું વજન 1 કિલોનું ન હોય, બરાબર? એ પણ ઓછું હોય તો લખીશું કે 1 કિગ્રા કરતા ઓછું, બરાબર? તો હવે અહીં સુધીનું તમારે તમારા પાઠ્યપુસ્તકમાં લખી લેવાનું છે અને આ બાજુનો જે ભાગ જે છે આ તમારે ઘરે જાતે પ્રવૃત્તિ કરી અને તમારી પાકી નોટમાં તમારે આ લખી લેવાનું છે. તો ફરી મળીશું આની પછીના લેક્ચરમાં. આવજો વિદ્યાર્થી મિત્રો.